વડોદરા મહાનગરપાલિકાએ સ્વતંત્ર દિવસના અવસરે પાલિકા કચેરીએ પ્લાસ્ટિક મુક્ત વડોદરા માટે બેગ વેન્ડિંગ મશીન મુકાયું હતું. માત્ર પાંચ રૂપિયાનો સિક્કો મશીનમાં નાખવાથી કપડાની બેગ બહાર આવે. વડોદરા મહાનગરપાલિકાનો આ સારો પ્રયાસ પ્રારંભ અમલવારીમાં ડબ્બો સાબિત થવામાં આવ્યો હતો. શરૂઆતમાં લોકો સવારે બેગ લેવા પહોંચ્યા ત્યારે મશીન બંધ હાલતમાં જોવા મળ્યું હતું. મોટા ઉપાડે શરૂ કરેલી આ પહેલ સામે સવાલો ઉઠતા જ પાલિકાનું તંત્ર જાગ્યું હતું અને ખાસ ક્લોથ બેગ વેન્ડિંગ મશીનને રાબેતા મુજબ ચાલે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ખેર ક્લોથ બેગ વેન્ડિંગ મશીન વડોદરાને પ્લાસ્ટિક ફ્રી સિટી બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા સાબિત થઈ શકે છે, પણ શર્ત એટલી જ તેની અમલવારી પર ધ્યાન આપવામાં આવે.
આ મશીનનો ઓપનિંગ જ્યારે પંદર ઓગસ્ટે થયું એ દિવસે બપોરે લગભગ બે કે અઢી વાગે, મને ખ્યાલ નહોતો કે આ મશીન મેલેલું. મારી શોપ અંદર છે એટલે મેં અંદરથી બહાર આવ્યો. બપોરે બે અઢી વાગે એટલે મારે ઘરે જવાનો ટાઈમ થયો, એટલે મેં કીધું સાહેબ અહીં ઊભેલા જ હતા. મેં કીધું સાહેબ આ શેનું મશીન છે? તો મને કહે છે કે આપણે પ્લાસ્ટિકની થેલીઓ બંધ કરીને કાપડની થેલીઓ મળશે, તમે કોઈન નાખશો દસનો તો થેલી અંદરથી બહાર નીકળશે. એટલે મેં સાહેબની સામે જ કોઈન નાખીને મેં ટ્રાયલ લીધો. મેં તો ભાઈ નીકળે છે કે નહીં? તો દસનો સિક્કો જતો રહ્યો, થેલી નીકળી નહીં. સાહેબ મારી બાજુમાં રૂબરૂ ઊભા રહ્યા. પછી સાહેબે આખું મશીન ખોલીને અંદરથી મને એક થેલી આપી દસની. એવા બી મારા એક બીજા મિત્ર હતા, એને બે સિક્કા નાખ્યા તો બે બે જતા રહ્યા. હવે રાતના ટાઈમે એ તો હતા જ નહીં કોઈ, તો કોને કહેવા જાય?
પણ એજન્સીવાળા તો એવું કહે છે દસની નહીં પાંચની થેલી જ નાખો, પાંચ રૂપિયા નાખો.
પણ અંદર તમે લખ્યું જ નથી કશું આખા બોર્ડ ઉપર કે દસનો નાખવાનો કે પાંચનો નાખવાનો કે બેનો નાખવાનો.
એ એવું કહી રહ્યા છે કે પાંચ રૂપિયાનું ડિસ્પ્લે કરે ને તો પાંચ રૂપિયા દેખાય છે એવું કહે છે.
પણ ડિસ્પ્લે તમે જુઓ, આજે આમ પબ્લિકને કેવી રીતે ખબર પડે કે પાંચ રૂપિયાનું ડિસ્પ્લે તમને દેખાય? કઈ ડિસ્પ્લે મેલ્યું છે બતાવો તમે. ડિસ્પ્લે એવી જગ્યાએ મેલ્યું છે કે માણસનો આજે તમે માના જેવાને ઉંમરવાળાને નંબરો ના દેખાય તો ઓછું દેખાય તો એ લોકો નીચે જઈને જોશે. આમ પબ્લિક તમને ખબર છે કે ઉપર તમે હેડિંગ મોટા અક્ષરથી લખો, આ કેવું કોથળી મોટા અક્ષરથી દોરેલી છે, તો તમે મોટા અક્ષરથી લખો ને કે પાંચ રૂપિયાનો કોઈન નાખો તો આમ પબ્લિકને બી ખબર પડે, જે ના ભણેલો હોય એને બી ખબર પડે પાંચનો સિક્કો નાખીએ તો અંદરથી કોથળી નીકળશે. દુનિયાભરની માહિતી તો તમે ચીપકાઈ જ દીધી, પણ કોઈન તો ચીકો, પાંચનો સિક્કો દોરો, દસનો સિક્કો લેબલ નહીં તો સ્ટીકર મારો.
પણ એવું કહી રહ્યા છે કે કોથળીઓ બેગ છે એ ખાલી થઈ ગઈ હતી.
બેગ ખાલી થઈ ગઈ છે તમારી સામે હમણાં રૂબરૂ જ પાંચ મિનિટ પહેલાં જ આવીને હજી અંદર થેલીઓ અંદર ઉમેરી એમને, બાકી એ ઠેલીઓ હતી નહીં. એની પહેલાં બી મેં ઘણી વાર સિક્કા નાખેલા, કોઈ ઠેલી નીકળી નહીં, સિક્કો રિટર્ન જ આવે. સારી વસ્તુ છે, આ વસ્તુ સારી કરી છે, પણ એને કન્ટિન્યુ કરવાની અમારી એવી ફરજ છે કે અમે એવું કહીએ, કહેવા માગીએ કે કન્ટિન્યુ કરો.
દુઃખ થાય છે, આ સારી વસ્તુ કરી પણ નથી આવતું તો દુઃખ.
બાકી દુનિયાભરના મશીનો ગવર્મેન્ટ લગાવી દે છે અને ચાર દિન કી ચાંદની ને ફિર અંધેરી રાત, ચાર દિવસ ચાલે ને પછી જૈસે તે એસે કે વૈસે, એનો કોઈ મતલબ ખરો? ખાલી જાહેરાતો માટે જ તમે એવું બધું કરો છો, એની પાછળ ધ્યાન આપવું પડે ભાઈ. તમે જે કોન્ટ્રાક્ટ જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે વેલ્ડિંગ મશીનવાળાને, એને નવું મશીન નાખ્યું છે તો મેન્ટેન પહેલે જ દિવસ, પહેલે પહેલે વાર નહીં, પહેલે દિવસથી ને પહેલી ઘડીએથી જ ફેલ.
ને પહેલે જ દિવસ મેન્ટેનન્સમાં ફેલ.
ખાલી ઉદ્ઘાટન માટે જ બધું સારું સારું દેખાડ્યું હશે. પછી તો વેલ્ડિંગ મશીનવાળો જેને કોન્ટ્રાક્ટ લીધો છે એને એક માણસને ઊભો રાખવો જોઈએ કે બે ચાર દિવસ ઊભો રહે, એનું કારણ છે કે અહીંથી હજારો પબ્લિક અવર જવર કરે છે, તો તમે પબ્લિકને એઝ એ ગાઈડલાઇન્સ કરો.
તો તમે હેલ્પલાઇન નંબર લખ્યો જેનો ઉપયોગ ના કર્યો?
અરે હેલ્પલાઇન નંબરનો મેં ઉપયોગ કરું, બીજા મના ભણેલા ના હોય એ લોકો પાસે મોબાઈલ જ ના હોય તો બિચારા ક્યાંથી ઉપયોગ કરવાના છે? આ તમે જુઓ, બધું લખેલું છે. તમે નાખવાનો સિક્કો કેટલો નાખો એ લખ્યું છે? કોઈ લખ્યું નથી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત જે અભિયાન કરવામાં આવી રહ્યું છે, એક પહેલ કરવામાં આવી છે, જેથી જે જાહેર નાગરિકો દ્વારા ખંડેરાવ માર્કેટ છે, જે ઐતિહાસિક હોલસેલ માર્કેટ છે, સાથે રિટેલર માર્કેટ છે, આ જગ્યાએ ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકો આવે છે. એના ભાગરૂપે વડોદરા શહેરના તમામ નાગરિકોને એક પ્રકારની અવેરનેસ થાય, તેઓને પણ ખબર પડે કે વડોદરા શહેરની અંદર પ્લાસ્ટિક મુક્ત કરવા માટે આપણે પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કાપડની થેલીઓનો ઉપયોગ કરી એના ભાગરૂપે પંદરમી ઓગસ્ટથી સદર મશીનનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. આજ રોજ જે અગાઉ ટ્રાયલ માટે મૂકવામાં આવેલી જે કાપડની થેલીઓ હતી એ તમામ વપરાશ થઈ ગયેલી હતી, તો જેથી આજ રોજ ફરીથી રિફિલિંગની કાર્યવાહી કરવામાં આવી. બાબતે પણ વાત થઈ ગઈ છે કે ત્યાં સ્ટીકર લગાવવામાં આવે છે કે જેટલા રૂપિયાનું આપણે કાપડની થેલી આપવાની છે એ ત્યાં સ્ટીકર લગાવીશું, જેથી જાહેર નાગરિકને ઇઝીલી ખબર પડે. જરૂર જણાશે. ત્યાં બાજુમાં પદ્ધતિનો પણ એક ગુજરાતીમાં ટાઈપ કરીને ત્યાં લગાવી દઈશું, જેથી જાહેર નાગરિકને કેવી રીતે તેનો ઉપયોગ કરવો, કોઈ અવઢવ ના થાય ને કોઈના પૈસા ના ફસાય કે ના કાપડની થેલી નીકળવામાં કોઈ તકલીફ પડે, એ બાબતે પણ ત્યાં જે એસઓપી હશે એ લગાવવામાં આવશે. યુપીઆઈ પેમેન્ટનું એટલા માટે કે ભાઈ ખબર ના પડે કે પેમેન્ટ થયું છે કે ન, એટલા માટે હાલ પૂરતું કોઈન ઉપર પ્રાધાન્ય.
એરિયા છે શું?
આ ખંડેરાવ માર્કેટ મુખ્ય કચેરી છે અને આપણે આ ક્લોથ બેગ વેન્ડિંગ જે કાપડની ઇન્સ્ટોલેશન તો વન ટાઈમ છે, પણ જે અંદર ક્લોથ બેગ વેન્ડિંગ મશીનમાં જે કાપડની થેલીઓ છે એની કેપેસિટી સોની છે, એટલે વન ટાઈમ ફિલ કરી દો, પછી સોએ સો જ્યારે કન્ઝ્યુમ થઈ જાય ત્યારે આપણે નવેસરથી એમને રિફિલ કરવું પડે.
એકવાર રિફિલ કર વપરાઈ ગઈ તો પછી કોણ કરશે રિફિલ? અહીંયા તમારો માણસ બેસશે?
ના, બે મિનિટમાં નથી વપરાણી.
ચલો બે કલાકમાં.
ગઈકાલે અમે ઇન્સ્ટોલ કરેલું હતું સવારમાં. આજે સવારે કન્ઝમ્પશન થઈ ગયું એટલે અમને તરત જેવો મેસેજ આવ્યો એવો અમે થેલી લઈ અને ફિલઅપ કરવા માટે આવ્યા.
એ પણ હેંગ થઈ ગયું તો એવી પણ વાત છે.
ના ના, હેંગ નહીં થયું. જે થેલીઓ અંદર હતી એ બધી કન્ઝ્યુમ થઈ ગઈ છે, એટલે સ્વાભાવિક વસ્તુ છે કે નવી થેલી અંદર હોય જ નહીં તો નીકળ નીકળવાની જ નથી ને.
અચ્છા, જે સિક્કો નાખવાની વાત છે, માત્ર સિક્કો નાખવો, પણ કેટલાનો સિક્કો નાખવો એનું કોઈ ક્લેરિફિકેશન નથી આપ્યું તમે.
ના ના, અંદર તમે ડિસ્પ્લેમાં જોશો ને તો પાંચ રૂપિયા લખેલા પણ આવે છે.
તો બહાર જ તમે પાંચ રૂપિયા લખી દો તો કોઈ દસ રૂપિયાનો સિક્કો નાખે છે તો એ બી જતો રહી જાય.
ના ના, અમે બોર્ડ બોર્ડ પણ લગાવવાના છીએ અને ડિસ્પ્લે ઉપર ડિસ્પ્લે પણ થાય છે કે પાંચ રૂપિયાનો સિક્કો નાખો અને કાપડની થેલી મેળવો.
પાંચ રૂપિયામાં તો બહાર બી મળે, તો સોના કરતાં ઘડામણ મોંઘી ના થાય આ લોકોને?
પાંચ રૂપિયામાં મારા ખ્યાલથી બહાર નથી મળતી, વધારે કિંમત.